Ahmedabad માં ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસની ખંડપીઠે ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશન સામે જાહેર હિતની અરજી મંજૂર કરી છે. અરજીમાં રાષ્ટ્રીય રમતગમત અધિનિયમોનો ઉલ્લંઘન થતો હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. તો અરજદારના દાવા મુજબ એસોસિએશનમાં કેટલીક સનદી અધિકારીઓ અને મેળાવટિયાઓ દ્વારા મનમાની અને અપારદર્શક રીતે કામકાજ ચાલી રહ્યું છે, જેના કારણે રમતગમત ક્ષેત્રે યોગ્ય વિકાસ નહીં થઈ શકતો હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો. કોર્ટ દ્વારા Gujarat State Table Tennis Association, Table Tennis Federation of India, રમતગમત વિભાગ અને કાગડાને નોટિસ ફટકારી છે અને તમામ પક્ષોને 25 જુલાઈના રોજ યોગ્ય જવાબ સાથે હાજર રહેવાનો આદેશ આપવામાં આવ્યો છે. તો આ કેસ ગુજરાતમાં રમતગમત સંસ્થાઓના વહીવટ પર ગંભીર પ્રકારના પ્રશ્નચિહ્ન ઊભા કરે છે.
મુખ્યત્વે અમે જે પીઆઈએલ કરી છે તેનો મુખ્ય મુદ્દો એ છે કે એક ચૂંટણી નિષ્પક્ષ અને પારદર્શી રીતના થાય, ખેલાડીઓને 25% જે રમતગમતની મેઇન એક્ઝિક્યુટિવ બોડીમાં છે તે પ્રાધાન્ય આપવામાં આવે. ત્રીજી વસ્તુ એ છે કે ખેલાડીઓને જે પણ અધિકારો છે, આજે સિલેક્શન પોલિસી હોય, આજે તમે સમજો કે ખેલાડીઓની ચયન પ્રક્રિયા હોય, ખેલાડીઓને સમાન અવસર અને સમાન તક આપવામાં આવે, એવા ઘણા બધા જે હૃદયસ્પર્શી મુદ્દાઓ છે એ પિટિશનમાં અમે લોકોએ પ્રેસ કર્યા છે. બીજી વસ્તુ એવી છે કે આ પિટિશનમાં મેં એ પણ મુદ્દો કર્યો છે કે કોઈ પણ સનદી અધિકારી હોય કે કોઈ પણ સરકારી અધિકારી હોય, એની સામે ક્રિમિનલ ચાર્જીસ હોય તો નેશનલ સ્પોર્ટ્સ કોડ, રાષ્ટ્રીય રમતગમત અધિનિયમ અને દિલ્હી હાઈકોર્ટનો રાહુલ મહેરા વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયાનો લેન્ડમાર્ક ચુકાદો છે કે કોઈ પણ સરકારી અધિકારી ક્રિમિનલ કન્વિક્ટેડ હોય તો એ એક્ઝિક્યુટિવ બોડીનો ભાગ ના રહી શકે. તમે પણ આ બોડીમાં જોઈ શકો છો કે વિપુલ મિત્રા સામે 2002માં, આજે વિપુલ મિત્રા સામે 2002માં એક એફઆઈઆર કરવામાં આવી હતી. તેમાં સીબીઆઈ પણ તપાસ કરતી હતી અને સાથે સાથે 2016માં સીબીઆઈએ ક્લોઝર રિપોર્ટ, સેશન કોર્ટમાં સીબીઆઈએ ક્લોઝર રિપોર્ટ પણ ફાઇલ કરેલો, બરાબર છે. વિપુલ મિત્રા સામે લીગલ પ્રોસિડિંગ ચાલતા હતા, તો પણ આ બોડીએ વિપુલ મિત્રા સામે કેમ પગલાં ના ઉઠાયા? અને વિપુલ મિત્રાએ 2021માં પણ ક્વોશિંગ પિટિશન કરેલી, બરાબર છે. એમાં નિર્દોષ.
આ કેસમાં પાર્ટી બનાવવામાં આવ્યા
હા, આ કેસમાં એ ગુજરાત ટેબલ ટેનિસ એસોસિએશન છે અને આ કેસમાં અમે એ કન્ટેન્શનનો ઉલ્લેખ પણ કર્યો છે કે
છે? પર્સનલ પાર્ટી તરીકે જોડવામાં આવ્યા છે?
પર્સનલ પાર્ટી તરીકે અમે નથી જોડવામાં આવ્યા, કારણ કે એ ગુજરાત ટેબલ ટેનિસ એસોસિએશનમાં પહેલા એક પ્રમુખ તરીકે જવાબદારી નિભાવતા હતા. 2022માં રાજીનામું આપી દીધું હતું અને 2022માં પછી એક ડેકોરેટિવ પોસ્ટ જે ચીફ પેટ્રન તરીકે હોય છે એ તરીકે એમણે હોદ્દો ધારણ કર્યો છે. અને આ એક બે વ્યક્તિઓના ઈશારે જ આ સંસ્થા ચાલે છે કે જેમાં વિપુલ મિત્રા અને તેના મળતિયા આઈએસઓ, જે આઈએએસ અધિકારીઓ છે તે જ આ સંસ્થા ચાલે છે. અને